સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓના વિવાદિત વિડીયો વાયરલ થયા હતા, જેના વિરોધમાં હરિભક્તો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઢડા સ્વામિનારાયણ મંદિરના વિવાદિત સાધુઓના વિરોધમાં મોટી સંખ્યામાં હરિભક્તો બોટાદ કલેક્ટર કચેરીએ પહોંચી વિવાદિત સાધુઓના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક વિવાદિત સાધુઓને હટાવવામાં આવે તેવી માંગ કરી છે. તેમજ ગઢડા મંદિર દ્વારા 10 હરિભક્તો ઉપર ખોટી ફરિયાદ કરી છે તે પરત લેવા માટે હરિભક્તોએ માંગ કરી છે. જો ફરિયાદ પરત નહીં લેવાય તો ઉપવાસ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓનો અશ્લીલ વિડીયો વાયરલ થયો છે, જેને લઈ હરિભક્તો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ત્યારે બોટાદ કલેક્ટર કચેરી ખાતે પણ મોટી સંખ્યામાં હરિભક્તો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે હરિભક્તો જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. હરિભક્તો દ્વારા જે લંપટ સાધુના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા જે લગામ વગરના જે સાધુઓ છે, લંપટ સાધુઓ, તે પોતાની મનમાની કરે છે, આ સંપ્રદાયને બદનામ કરે છે. એટલા માટે અમે આજે 400થી 500 જણા હરિભક્તો બહેનો તથા ભાઈઓ કલેક્ટર ઓફિસે જઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું અને એવી રજૂઆત કરેલી કે તમે થોડું ધ્યાન આપો અને થોડો સહકાર આપો, આ સનાતન ધર્મની ઉપર એક મોટું લાંછન છે. તો તેઓએ અમારું પત્ર, જે અમારું આવેદનપત્ર છે તે સ્વીકારેલું અને તેઓએ કીધું કે અમે આ એની રજૂઆત ઉપર કરશું. એટલે તેઓ લોકોએ અમને પૂરો સહકાર આપેલો છે.
આવા જે અશ્લીલ વિડીયો આવે છે, જે કોઈ ઘરની અંદર ચાલુ ન કરીએ કે જોઈ ન શકે, ફેસબુક ખોલીએ કે યુટ્યુબ ખોલીએ, ગમે ત્યારે ખોલીએ, સીધો આ એક વિડીયો આવે છે સામે. એટલે બસ આવા સાધુને દૂર કરો. આવા જે હલકા ધંધા કરે છે એને તાત્કાલિક એના પગલાં લો એના ધોરણે. અને થોડાક દિવસ પહેલા મેં જ્યારે ગઢડા આયોજન કરેલું બધું અને આવેદનપત્ર આપેલું, ત્યારે એના ટ્રસ્ટીઓ પણ સ્વીકારેલું. એના ટ્રસ્ટીઓએ કીધેલું કે આની ઉપર અમે પગલાં લઈશું અને આ બધાને શર્મજનક છે.
આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આજે લંપટ સાધુઓ જે દુષ્કૃત્યો કરી રહ્યા છે કે સ્ત્રીઓને હેરાન પરેશાન કરે, દીકરીઓને હેરાન કરે છે અને જે દીકરાઓને અમે મફત ભણાવીએ છીએ એમ કરીને એ બાળકોને લઈ જાય છે અને બ્રેઇન વોશ કરીને બાળકને પોતાનો અંકુશમાં લઈ લે છે. મારે તો એટલું જ સરકારને કહેવું છે કે તમે હવે તો નવીન શરૂ કર્યું છે કે હવે અમે દીકરીઓને પણ કન્યાઓને પણ સાધુઓ કહે છે અમે મફત ભણાવશું, તો શું આ શું કરવા માંગી રહ્યા છે? અમે તો સરકારને એટલે વિનંતી કરીએ છીએ કે આ દીકરીઓને ભણાવવા માટેની કન્યા છાત્રાલયની મંજૂરી આપે જ નહીં, અને જો આપશે તો એનું પરિણામ સમગ્ર ગુજરાત સત્સંગી સમાજને પણ દરેક વ્યક્તિ આ ભોગવવું પડશે.
તેમ છતાંય સત્તાનો, પૈસાનો, સંપત્તિનો દુરુપયોગ કરી અને નિર્દોષ 10 હરિભક્તો વિરુદ્ધ એમણે ફરિયાદ કરેલી છે. તો આ બાબતે હું મંદિર પ્રશાસનને ચેતવણી આપવા માગું છું કે જો આ પોલીસ કેસ પાછો નહીં ખેંચાય તો સમગ્ર ગુજરાતમાં એના ઘેરા પ્રત્યાઘાત પડશે અને સમગ્ર ગુજરાતના હરિભક્તો છે એ ગઢડામાં પોલીસ કેસ થયેલો છે, એ જગ્યાએ એનો વિરોધ પ્રદર્શન કરીને આમંત્રણાર્થ ઉપવાસ કરશે.
મારા હરિભક્તોનું તો બધાનું એવું કેવું છે કે જો આવા લંપટ સાધુ હોય મંદિરમાં ન શોભે, એમને મંદિરમાં રાખવા જ ન જોઈએ, એમને મંદિરમાંથી તાત્કાલિક રજા આપવી જોઈએ. અને બીજું કે આ સાધુઓને મોબાઈલ, પૈસા, ગાડીઓ વગેરે મોટી એસી વાળી ઓફિસો, તો એ તો ઘરેથી જ્યારે નીકળ્યા હોય ત્યારે સત્સંગ કરવા નીકળ્યા હોય, એ લોકોને આ વસ્તુની શું જરૂર છે? અને તે સિવાય સાધુઓને કીધું છે કે સ્ત્રીનું મુખ ન જોવું, સ્ત્રીધનના ત્યાગી થવું, તો એ લોકો તો સ્ત્રીને પોતાના ઓરડામાં બોલાવે, રૂમમાં બોલાવે, તો આ બધું કંઈ ન્યાય નથી. એટલે આવા સાધુને તો જલ્દીથી જલ્દી હાંકી કાઢવા પડે.
ખાસ કરીને વાત કરીએ તો લંપટ સાધુ વિરુદ્ધમાં કોઈ પણ પગલાં લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી દેવામાં આવી છે હરિભક્તો દ્વારા. ત્યારે આજે ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Gajendra Khachar, Gujarat first, Botad.